કયા બિઝનેસ સાથે જોડાયેલા છો?
મારું નામ અમીષા હરીશ વૈદ્ય, વૈદ્ય બિલ્ડર્સના ઓનરની વાઈફ છું હું. અને હું અમારી વૈદ્ય બિલ્ડર્સ કંપનીના જે બાંધકામને લગત, કન્સ્ટ્રક્શનને લગત અને પ્રોજેક્ટને લગત જે વર્ક છે એનું કન્સલ્ટિંગ વર્ક કરું છું હું પોતે મારા હસબન્ડ સાથે જ.
તમારે થોડા સમય પહેલા એક પ્રોબ્લેમ સર્જાયો હતો, શું આખો મામલો હતો ને કઈ રીતના એનો નિકાલ આવ્યો?
હા, એ વાત હું તમને કરું તો એવી રીતે હતું કે અમારા એક જો દૂરના રિલેટિવ અને મારા હસબન્ડના ફ્રેન્ડ, એટલે મારા કાકાજી સસરા થાય છે, એમને એક ચુડાસમા પ્લોટમાં 100 વારમાં મકાન બનાવતા હતા. તો એ સમય દરમિયાન ત્યાં બાજુમાં ભારત હેડલાઈન જે અમિતભાઈ ઠક્કર છે એ ફોટા પાડી અને ત્યાંથી ફરિયાદ એણે કોર્પોરેશનમાં દાખલ કરી. તો એ ટાઈમે બહુ અમે ગંભીરતાથી ન લીધું. પછી મારા હસબન્ડે મને વાત કરી કે જેના નામનો પ્લાન મૂક્યો હતો એ ભાઈની તો ડેથ થઈ ગઈ હતી, એટલે પ્લાન મંજૂર થવામાં થોડીક વાર લાગે એવું થયું હતું, કારણ કે 3 મહિના તો મરણની જે પ્રક્રિયા હોય એની પછી જે વિધિ હોય એમાં જતો હોય ટાઈમ. તો એ ભાઈને એ સમયનો લાભ લઈ અને બાંધકામમાં ફરિયાદ નાખી, ટીપીમાં બાંધકામ અટકાવી અને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કર્યું. તો મને મારા હસબન્ડે વાત કરી, તો મેં લઈને પછી આ વાત પોલીસમાં એમાં ફરિયાદ કરવા નક્કી કર્યું. હું પહેલાં એમને મળવા ગઈ હતી અમિતભાઈ ઠક્કરને કે ભાઈ તમે આ ફરિયાદ પાછી લઈ લ્યો, કે ભાઈ આ નાના માણસો છે, તમે એને હેરાન ન કરો. તો એમણે ઈશારાથી આવી રીતે 5 આંગળી દબાવીને મને રકમની માંગણી કરી. પહેલી 5 આંગળી હું સમજુ 5,000, બીજી 5 આંગળીએ સમજુ 50,000, ત્રીજી 5 આંગળી દબાવી તો મેં સમજ્યું કે ભાઈ 5 લાખ સુધીની માંગણી કરે છે. તો મને એવું લાગ્યું કે 5 લાખ રૂપિયા 4 ફોટોગ્રાફ્સના કોણ આપે, અને 5 લાખ રકમ નાની નથી. તો એમણે એમ કીધું, ધમકાવાની વાત, સીધી ભાષા બદલાઈ ગઈ એમણે, કે હું આ બાંધકામ પૂરું નહીં થવા દઉં અને હું એને ડિમોલેશન કરાવીશ. વાત વટે ચડી ગઈ. મેં કંઈ વાંધો નહીં, હવે ડિમોલેશન કરાવી નાખો કીધું. અમારે કીધું અમે અમારી રીતે કરી લઈશું, કારણ કે 100 વારના પ્લોટમાં રેસિડેન્ટ મકાનમાં ઘણી વખત પૂરો પ્લાન પ્રમાણે બાંધકામ ન પણ મળતું હોય, પણ એની માટે સરકાર ઇમ્પેક્ટ કાઢે છે. દર 5-7 વર્ષે એ લોકો ઇમ્પેક્ટની યોજના સરકાર કાઢે જ છે. તો આનો લાભ બીજા લોકો ઉપાડતા હોય છે, જે આ ન્યુસન્સ કહેવાય છે ન્યૂઝવાળાઓનું, કે ડિજિટલ ન્યૂઝવાળા આવી રીતે ફરિયાદો નાખી નાખીને અને પાછું ધમકાવવાની પ્રોસિજર, અમને ધમકાવવાનું તો ઠીક છે, પણ એમણે કોર્પોરેશનના અધિકારીઓને ધમકાવવાનું ચાલુ કર્યું કે તમે આના ઉપર કાર્યવાહી નહીં કરો તો અમે તમારા વિશે છાપશું. આની ફાઇટ કરતાં કરતાં મેં ગાંધીનગર જવાનું નક્કી કર્યું. મેં કીધું ચલો એક વખત ભાઈને વાત કરીએ. મેં હર્ષભાઈને મળવાનું અને જોગાનું જોગ હર્ષભાઈ મળી ગયા મને. હું ને મારી ડોટર બંને સાથે ગયા હતા. તો એમણે અમને કીધું કે તમે અમને આખી ફરિયાદ લેખિતમાં આપો. તો મેં એમને ઘરેથી મેલ કરી દીધો. આ વાત 10-11 મહિના પહેલાંની હતી.
મેં કીધું થાય તો ઠીક છે, નહીંતર ભગવાનની ઈચ્છા, પાછું ફાઇટ કરશું. પણ મેં ફરિયાદ નાખી અને પછી ધીમે ધીમે ત્યાંથી ભાઈએ કેવી રીતે એક્ટિવ કર્યું, શું કર્યું, ગંભીરતાથી એમણે હર્ષભાઈ આ વાતને લીધી અને એમણે એમના ડિપાર્ટમેન્ટમાં જે કાંઈ એમની ટીમ હતી એ ટીમ વર્કને તરત જ એણે એક્ટિવ કરી નાખ્યું. મને પછી સમાચાર પણ એવા મળ્યા હતા રાજકોટથી કે એમની આખી ટીમ રાજકોટ આવેલી હતી અને આ ન્યુસન્સને પૂરું કરવા માટે પૂરેપૂરું એમણે કઈ રીતે કર્યું બહુ ખબર નથી, પણ કોર્પોરેશન લેવલેથી મને ખબર પડી ગઈ કે ભારત હેડલાઇનવાળા અમિતભાઈ ઠક્કરની કોઈ પણ ફરિયાદ કોર્પોરેશનમાં આવતી નથી. એટલે એક ન્યુસન્સથી તો ભાઈએ પોતાની ટીમ એક્ટિવ કરી અને તરત જ તે અમને પરિણામ આપ્યું હતું. ત્યારે એક થઈ ગયું કે ગૃહમંત્રી હોય તો આવા હોવા જોઈએ કે પરિણામ તરત જ આપે છે એમ. અને મને બહુ સંતોષ છે એમનાથી કે એમણે જે કામ કર્યું ને મને એમ થાય છે કે ફરીવાર કાંઈ પ્રોબ્લેમ થાય તો ભાઈને મળવા જવું એમ. એટલે.
ડન.